ચંદ્ર ઉપર સૌપ્રથમ કયો છોડ ઉગાડવામાં આવ્યો હતો? એ વટાણા, બી બટાકા, સી ટમેટા, ડી કપાસ. સાચો જવાબ છે ડી કપાસ. ઊંટ કયા દેશનું રાષ્ટ્રીય પ્રાણી છે? A Bharat, B Singapore, C Kuwait, D Pakistan. સાચો જવાબ છે સી કુવૈત. કયા પ્રાણીના દૂધમાંથી દવાઓ બનાવવામાં આવે છે? એ ઊંટ, બી સિંહણ, સી ગાય, ડી બકરી. સાચો જવાબ છે બી સિંહણ. કયા દેશની અંદર ગધેડાની પૂજા કરવામાં આવે છે? રાજસ્થાન, તામિલનાડુ, જામનગર, ગુજરાત. સાચો જવાબ છે એ રાજસ્થાન. નેક્સ્ટ વિડિયો જીકે ક્વેશ્ચન. ગુલાબી કલરના કેળા કયા દેશમાં થાય છે? A America, B Australia, C ચીન, ડી ભારત. સાચો જવાબ છે બી ઓસ્ટ્રેલિયા. સૂર્યના નામથી કયો દેશ પ્રખ્યાત છે? A America, B Nepal, C Bharat, D Japan. સાચો જવાબ છે ડી જાપાન.